જ્ઞાન સાથે વિનમ્રતા અને સફળતા સાથે સંસ્કાર જોડાશે ત્યારે જીવન અર્થસભર બનશે. ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી. શિક્ષણ આપણને યોગ્ય દિશા અને વિચારવાની તક આપે છે. આઈપીએસ અજય કુમાર મીના. એચએચએફએમસી પબ્લિક સ્કૂલનો ભવ્ય વાર્ષિક ઉત્સવ યોજાયો. પાલેજ પાસે માકણ ખાતે આવેલી એચએચએફએમસી પબ્લિક સ્કૂલ સીબીએસઈ અંગ્રેજી માધ્યમની શાળામાં તૃતીય વાર્ષિક નવરસા કાર્યક્રમ યોજાયો હતો. મોટા મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા doctor Ajay Kumar Meena I P S, professor doctor K S Gupta, director, K S G Centre for Quality Minds, Bangalore, ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિસ્તી, વાલીઓ, વિદેશથી પધારેલા મહેમાનો તથા સામાજિક આગેવાનો સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. મહાનુભાવો કાર્યક્રમ સ્થળે આવી પહોંચતા શાળાના બાળકોએ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ પ્રાર્થનાથી થયો હતો. મહેમાનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ સ્કૂલના પ્રિન્સિપલ ત્રિષા જોન એ સ્કૂલનો વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો હતો. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે જ્ઞાન સાથે વિનમ્રતા, સફળતા સાથે સંવેદના, સપનાઓ સાથે સંસ્કાર હશે તો જીવન ઉન્નત બનશે. આપણે આપણે આ દિશામાં ગતિશીલ રહીએ એવી હું આશા રાખું છું. દરેક વિદ્યાર્થીમાં એક નવો પ્રવાહ રચવાની ક્ષમતા હોય છે. ત્યારબાદ આ શાળાના બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપસ્થિત મુખ્ય મહેમાનો દ્વારા સંસ્થાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ તેમજ અન્ય ક્ષેત્રોમાં વિશેષ સિદ્ધિ હાંસલ કરનાર તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ અને સન્માનપત્ર આપી બાળકોનું વિશેષ સન્માન કરવામાં આવેલ. ઉપસ્થિત મુખ્ય મહેમાન અજય કુમાર મીના અને પ્રોફેસર ડોક્ટર કે એસ ગુપ્તાએ બાળકોએ રજૂ કરેલ કૃતિઓ અને નાની બાળકી દ્વારા જે સ્પીચ રજૂ કરવામાં આવેલ તેના ભારોભાર વખાણ કર્યા હતા અને પ્રસંગને અનુરૂપ વાત કરી બાળકોને શિક્ષણ અને ન્યાયનું મહત્વ સમજાવી આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ આપવા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરનાર તમામ બાળકોને તૈયાર કરાવનાર સ્ટાફની મહેનત બિરદાવી આભાર માનેલ હતો. આ કાર્યક્રમમાં દેશ વિદેશથી તેમજ આસપાસના વિસ્તારમાંથી બહોળા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. ત્યારબાદ સૌ માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી. સંચાલન બાળકો તથા શિક્ષકો દ્વારા કરવામાં આવેલ હતું.
Hello everyone. Uh, we had a beautiful evening today celebrating the third annual day celebration of our school, H H F M C Public School. The theme of this annual day celebration was Navarasa, the nine emotions of human life. The essence of human life goes through this spectrum of nine emotions.
In earlier days, we gave more importance to make our students employable, but today the demand is for bringing up their emotional intelligence, training them in emotional intelligence. And that is the message we wanted to convey to our parents today. And it was an excellent day with all uh, special guests and uh, Sri Ajay Kumar uh, Meena I P S, Superintendent, uh, Assistant Superintendent of Police was the chief guest, and uh, Mister Gupta was uh, the director from Bangalore. He was the guest of honor, and it was a wonderful evening together. Thank you, one and all.
कुछ पाने की हो आस आस, कोई अरमा हो जो।